અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામમાં મધ્યસ્થી કરવાના પોતાના દાવાથી હવે પીછેહટ કરી છે. તેમણે કહ્યું કે તેમણે ફક્ત મદદ કરી હતી, કોઈ મધ્યસ્થી નથી કરી, તેવું જ સીધું કારણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, અગાઉ પણ તેમણે અમેરિકાની ભૂમિકાને મહત્વપૂર્ણ ગણાવી હતી, જેને ભારતે સંપૂર્ણપણે નકારી કાઢી હતી. જોકે હવે ડોનાલ્ડ ટ્રમ્પના યુટર્નથી ભારતના વલણની પુષ્ટિ થઈ છે કે આ નિર્ણય દ્વિપક્ષીય હતો. એટલે જ્યારથી Donald Trump દ્વારા આ વાત કહેવામાં આવી છે કે મદદ હતી, કોઈ મધ્યસ્થી નથી, ત્યારથી જ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા હતા. શા માટે Donald Trump દ્વારા આવું કહેવામાં આવ્યું હતું? તે દરેક સવાલોની વચ્ચે જ્યારે તેમનું આ નિવેદન સામે આવ્યું હતું ત્યારે સવાલ એક એ જ હતો કે જો તેમને મધ્યસ્થી નહોતી કરવી તો તેમના દ્વારા શા માટે થઈને આવું નિવેદન આપવામાં આવ્યું હતું? Donald Trump ફરી એક વખત ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ અંગે પોતાના નિવેદનથી પાછળ હટી ગયા છે. પહેલા તેમણે મોટેથી દાવો કર્યો હતો કે તેમણે મધ્યસ્થી દ્વારા ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવનો ઉકેલ લાવ્યો છે, પરંતુ હવે કતારના દોહામાં આયોજિત એક કાર્યક્રમમાં તેમણે કહ્યું કે હું એમ કહેવા માંગતો હતો કે મધ્યસ્થી નથી કરી, પરંતુ મેં તો મદદ કરી છે. આની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, કારણ કે જ્યારથી ભારતીય વિદેશ મંત્રી અમેરિકાના વિદેશ મંત્રી સાથે વાતચીત થઈ હતી તે સમયે પણ અનેક એવા અગત્યના નિર્ણય કરવામાં આવ્યા હતા. એ બાદ પાકિસ્તાન તરફથી પણ આની પ્રતિક્રિયા સામે આપવામાં આવી હતી. એટલે કે ખાસ કરીને જે ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન સામે આવ્યું છે કે તેમને મધ્યસ્થી નથી કરી, તેમને મદદ કરી હતી, એ જ વાતથી અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક છે તે સર્જાઈ રહ્યા છે.